જામનગર હાપા માર્કેટ યાર્ડ માર્ચ એન્ડિંગના એક સપ્તાહના વેકેશન બાદ પુનઃ શરૂ થયું હતું, ત્યારે એક જ દિવસમાં સત્યાવીસ હજાર મણ ધાણાની આવક થઈ હતી. માર્કેટ યાર્ડમાં એક હજાર ત્રણસો ને પાંત્રીસ ખેડૂત આવતા સિત્યાસી હજાર પાંચસો ને ત્રેપન મણ જણસ ઠલવાઈ હતી.
અને મુખ્યત્વે નવી સિઝનની આવકોમાં વાત કરીએ તો ધાણાની સત્યાવીસ હજાર મણની આવક થયેલ છે અને ધાણાનો ભાવ હરાજીમાં નવસોથી લઈને બે હજાર ને પંદર સુધીના હરાજીમાં બોલાયા હતા. તે જ રીતે ચણાની તેર હજાર સાતસો મણની આવક નોંધાયેલ હતી, જેની સામે હરાજીમાં વીસ કિલોના ભાવ એક હજાર ચાલીસથી લઈને એક હજાર પિચ્યાસી સુધી નોંધાણા હતા. ઘઉંની અઢાર હજાર મણની આવક થયેલ હતી અને ઘઉંના વીસ કિલોના હરાજીમાં ભાવ ચારસોથી લઈ અને પાંચસો પંદર સુધી ઊંચામાં ગયેલ હતા. જીરુની અગિયાર હજાર પાંચસો મણની આવક થયેલ હતી અને જીરુના હરાજીમાં ભાવ પચીસોથી લઈ અને બેતાલીસો સુધીના નોંધાયેલ હતા. આ રીતે તમામ જણસોની રાબેતા મુજબ આવક પણ શરૂ થઈ ગયેલ છે અને હરાજી પણ રાબેતા મુજબ ચાલુ થઈ ગયેલ છે.
ધાણાનું વાવેતર હતું દસ વીઘાનું, ભાવ બા તેરસો ને ચાલીસ રૂપિયા આવ્યો છે. ગયા વર્ષે ધાણાનું વાવેતર હતું, ગયા વર્ષ કરતાં આ વર્ષે ભાવ ઓછો હોય, ઓછામાં ઓછો બે હજાર એકવીસો રૂપિયા ભાવ હોવો જોઈએ. આમાં ખેડૂતની પડતર થતી નથી. ખેતી કરવાનો કોઈ પેઢી, વાયેલી પેઢી કોઈ ખેતી કરવા માગતી નથી, કારણ કે માર્કેટની યાર્ડમાં આવી ભાવ કોઈ પણ જાય જણસીનો ભાવ મળતો નથી, બરોબર. ખેડૂત આનાથી પરેશાન છે. ડીએપીના ભાવ ધીરે ધીરે વધતા જાય, ડીઝલના ભાવ વધતા જાય, તો આમાં ખેડૂત ખેતી કઈ રીતે કરી શકે? ભાવ તો પૂરા માર્કેટમાં મળતા નથી.